ચાલો મિત્રો, આપણે આવી ગયા ઊંચા કોટડા ચામુંડમાના દર્શન કરવા માટે. તો આ બાજુ નારિયેળ, શ્રીફળ, અગરબત્તી, બધી ચૂંદડી બધું મળશે. આ બાજુ મળશે રમકડા. ને તમે જોઈ શકો છો, આજે પબ્લિક બહુ દેખાતું નથી, કેમ કે આપણે દિવાળી પછી આવ્યા છે, પાયસમ પછી આવ્યા, એટલે કાંઈ માણસો બહુ છે નહીં, નકર માણસો બહુ હતું, ટ્રાફિક બહુ હતું. અને માણસોનો એવા એવા લાગ્યા હતા કે વરસાદ પણ છે અને માણસો પણ બહુ છે. તો આપણે આ બાજુ એક દર્શન કરી લીજો ભગવાનના. અને આ બાજુ એક માતાજી છે, ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરી લેજો. માણસો એવું કહેતા કે વરસાદ બહુ છે અને પબ્લિક બહુ છે, તો આપણે થોડોક ટાઈમ જવા દીધો અને દિવાળી પછી પાયસમ પછી આવ્યા, કેમ કે થોડુંક ટ્રાફિક હળવું થઈ જાય, માણસો ઓછા હોય તો તમને દર્શન કરવાની મજા આવે અને દર્શન થાય પણ. અત્યારે દર્શન તમને થઈ જશે. અને વરસાદ એવું છે એટલે તાલપત્રી બાંધેલી છે, પાણીના ખાબોચિયા છે આ ભરેલા છે. અને આ બાજુ આપણી ફેમિલી પાછળ આવેલી આવશે, મારો ભાઈ છે. અને તમને આગળ દેખાડી દઉં, આ બાજુ બધું મળશે. અને આ બાજુ પણ બધું રમકડા મળશે તમને. અને ઘણા લોકો આવી રહ્યા છે દર્શન કરીને માતાજીના. સો રૂપિયામાં બધું મળશે, ઘડિયાળ બધી મળે છે સો રૂપિયામાં. જે જોઈ ઘડિયાળ તમને સો રૂપિયામાં. તમને કોઈ ઘડિયાળ દેખાતું જોઈ લો, જેવી જોઈ સો રૂપિયાની ઘડિયાળ મળે. અમે પણ લેવાને ગયા હતા, તમે પણ લેવા જાજો. તો આપણે હવે આગળ જઈશું અને હવે માતાજીના દર્શન કરશું આપણે. આ બાજુ દુપટ્ટા એટલે ઓઢણી, ઓઢણી મળશે બસો રૂપિયાની, દોઢસો રૂપિયાની, એક નંબર સરસ લેડીઝ માટે. તો એક જ ભાવની દુકાન છે, એકસો પચાસ રૂપિયા અહીંયા છે, બસો રૂપિયા, એક જ ભાવની દુકાન છે. ગમે ત્યારે આવો તો તમે અહીંથી ઓઢણી લઈ જાઓ, સરસ મજાની ઓઢણી છે. અને આ બધું ઘણા લોકો ખંભે બેસાડીને જાય, કેમ કે પગ ધાર્યો છે. તો સામે તમને માતાજીના દર્શન થશે અને ધજા પણ છે અને મંદિર પણ દર્શન થશે. મંદિર આવી ગયું છે આપણે, હવે આપણે આગળ જઈશું. અને આ બાજુ જુઓ, મારી ભાણી છે અને હું પણ વીડિયો બનાવું એને તેડીને, કેમ કે એક હાથે બ્લોગ બનાવતો હતો અને પણ તમે પણ બ્લોગ જોઈજો મારો, કેટલી મહેનતથી બ્લોગ બનાવ્યો, જેવો તો બને, આપણે બહુ ખાસ નથી બનાવતા. અને આ બાજુ એક માં લખેલું છે અને આ મંદિર આવી ગયું છે. એના પિલર તમે જોશો ને તો તમને લાગશે સોનાના પિલર છે, એવા પિલર ડિઝાઇન છે. અને આ બાજુ એક મૂર્તિ છે, કયા ભગવાન છે એનું મને નામ નથી આવડતું, તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો મને. અને આપણે આગળ જાવીએ, હવે માતાજીના દર્શન કરશું. અને અહીંયા એવું લખેલું છે, કાળીયા ભીલની કુળદેવી માતાજી, એટલે એના માતાજી. આ બાજુ હવે આપણે જઈશું દર્શન કરવા માતાજીના. તો તમે જો, વિશાળ મંદિર એક નંબર બનાવેલું, શ્રીજ ગોઠવેલી, એક નંબર શ્રીજ ગોઠવેલી છે, સરસ મજાની. દીવાનને તહેવાર હતા એટલે ઓલા ભાઈ આપણે ગયા, એ આપણે એવું કહેતા ગયા કે ભાઈ તમે વીડિયો શૂટિંગ ન ઉતારતા, તો પણ આપણે વીડિયો શૂટિંગ ઉતારી છે. આ બધી શ્રીજ એક નંબર ગોઠવેલી છે, બહુ મજા આવે, તમે પણ આવો તો.
આપણે દર્શન કરશું. અહીંયા એક નગારું છે, આરતી ત્રણે વાગે. આપણે આવ્યા છે ચાર વાગે, એટલે આરતી ચાર વાગે નો જ થાય ને. તો હવે આ બધું તમને દર્શન કરાવીશું, હું પણ દર્શન કરીશ. એણે પણ પૂજારી બાપુએ ના પાડી હતી વીડિયો ઉતારવાનું, તો પણ આપણે વીડિયો થોડોક ઉતારેલો છે. આ બાજુ આપણે હવે આગળથી વીડિયો ઉતારશું ને તમને દર્શન કરાવીશું. તો જોઈ લ્યો, માતાજીના દર્શન કરી લ્યો અને જય ચામુંડમાં. તો હવે આગળ આપણે જઈશું અને પાછળ એક મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવી દઈશ માતાજીના. અને ત્યાં પણ એક સિંહ છે અને થોડાક ત્રિશુળ ગોઠવેલા છે, એટલે માનતા રાખેલા છે ત્રિશુળની. તો આપણે જઈશું એ બાજુ. તો આપણે આવી ગયા એ બાજુ પાછળની સાઈડમાં. આ બધું બહુ ઝાઝા બધા ત્રિશુળ ગોઠવેલા છે. મેં દસ વર્ષ પહેલાં આવ્યો ત્યારે પણ આટલા ત્રિશુળ હતા, અત્યારે પણ આટલા ત્રિશુળ છે. તો અહીંયા સિંહ વચ મોર રાખેલો છે અને આગળ ત્રિશુળ છે, બહુ ઝાઝા ત્રિશુળ છે. ત્યારે મંદિર નહોતું બનાવેલું, દસ પંદર વર્ષ થઈ ગયા મારે જવાના. તો આ તમે જોઈ લો, આ માતાજીના દર્શન કરી લ્યો. આ ભાઈ આ મંદિરની પાછળ જ થોડુંક છે મંદિર. પિલર તો તમે એકવાર જુઓ કેવા પિલર. અહીંયા પણ સિંહના દર્શન કરી લેજો. પિલર જોવો તમે, તમને એમ જ લાગે કે સોનાના જ પિલર છે. અહીંયા મંદિર છે, આપણે અહીંયા મંદિરથી આપણે આવ્યા. તો હવે આપણો વીડિયો અહીંયા પૂરો કરી છે. જય ચામુંડમાં. અંધારી.